લીંબડી શહેરની pgvcl કચેરી ખાતે પ્રથમવાર ગજાનન ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી. સમગ્ર ભારત દેશમાં ગજાનન ગણપતિ દાદાની ગણેશ ચતુર્થીના દિવસે ભવ્ય દિવ્ય આસ્થા અને શ્રદ્ધાથી સ્થાપના કરવામાં આવી છે અને ઠેર ઠેર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. ગજાનન ગણપતિ દાદાને વિઘ્નહર્તા કહેવાય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરની pgvcl કચેરી ખાતે કાર્યપાલ એન્જિનિયર જેએન ચૌધરીના માર્ગદર્શન હેઠળ નાયબ એન્જિનિયર એમબી રાવલ તથા એમજે રાણા સહિત pgvcl સ્ટાફ પરિવાર દ્વારા ગજાનન ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી હતી. ઓફિસ સમય પછી સવારના 7:30 તથા સાંજના 7:30 વાગે ગજાનન ગણેશની આરતી, થાળ તથા પૂજા અર્ચના કરવામાં આવે છે. તે સમયે તમામ pgvcl અધિકારી સહિત સ્ટાફ જોડાય છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. ગજાનન ગણપતિ દેવ કી જય. આ અમારે પીજીવીસીએલમાં પ્રથમ વખત ગણપતિ દાદાનું સ્થાપન કરી 10 દિવસની પૂજા રાખેલ છે. પણ સાહેબ બે રાવલ સાહેબ અને અમારા મેન એક્ઝિક્યુટિવ એન્જિનિયર ચૌધરી સાહેબ, હેતુ એવો સરસ છે કે અમારા જે pgvcl કર્મચારીઓ જેને અકસ્માતનો વધારે ભય રહેશે કામ કરતા, તે કોઈ પણનો અકસ્માત ન થાય અને જેનો પણ પહેલાં પણ અકસ્માત થઈ ગયો છે એમને મોક્ષ ગતિ મળે અને કોઈ બલ બુદ્ધિ, લાંબુ આયુષ્ય, શરીર સુખાકારી સારી બધાને પ્રાપ્ત થાય એવા હેતુથી ગણપતિ દાદાને સ્થાપન કરી અમે બધા સવાર સાંજ ગણપતિ દાદાની પૂજા કરીએ છીએ અને આનંદથી ઓફિસ સમય જે અમારે નોકરીનો જે સમય હોય ને એ પહેલાં સવારમાં આરતી ઉતરી જાય છે અને ઓફિસનો જે ટાઈમ પૂરો થાય ને 6 વાગ્યા એ પછી અમારે આ અમારો પ્રોગ્રામ હોય છે. એટલે દરેક કર્મચારીઓ આમાં ભાગ લઈ શકે છે સહપરિવાર સહિત.
નમસ્કાર, મારું નામ જયંત ચૌધરી, કાર્યપાલક ઇજનેર, લીંબડી pgvcl વિભાગીય કચેરી. અમે ફર્સ્ટ ટાઈમ આ વખતે લીંબડી pgvcl કચેરી હેઠળ અમે ગણપતિ બાપ્પાનું આયોજન કરેલ છે. એમાં સવાર સાંજ બે ટાઈમ આરતી કરીએ છીએ. એકચ્યુઅલી અમારી જોબ એવી છે, 24/7 દરેક કર્મચારીઓ આમાં કામ કરતા હોય છે, એટલે એ કામગીરી દરમિયાન સવારના કર્મચારીઓ જે નોકરીઓ છે સાંજની આરતીમાં આવી શકે અને સાંજની નોકરીવાળા સવારે આવી શકે, એ પ્રકારનું અમારે ડેલી આયોજન કરેલું છે. એ પ્રમાણે ડેલી સવાર સાંજ આરતી થાય છે. અમે 10 દિવસ કન્ટિન્યુઅસ બેસાડવાના છે ગણપતિ બાપ્પાને અને અનંત ચૌદસના દિવસે અમે આનું વિસર્જન રાખેલું છે. નેક્સ્ટ.